જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં ભાદરવા સુદ એકમથી શરૂ થતા રામદેવપીરના નોરતાની વાત કરીશું. એમની કથા શું છે, એમનો મહિમા શું છે, આ nortaની વિધિ શું છે અને વાર્તા શું છે, એમની સ્તુતિ પણ કરીશું. એમનો જે મંત્ર છે એ પણ હું તમને જણાવીશ. તો મારી તમને બધાને વિનંતી છે કે તમે વિડીયો અંત સુધી જોતા રહેજો અને જો તમે મારી ચેનલ પર નવા છો અને પહેલીવાર વિડીયો જોઈ રહ્યા છો તો મારી ચેનલ Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને પસંદ પડે તો વિડીયોને લાઈક કરજો અને બીજાઓ સાથે આ વિડીયોનો પ્રચાર કરજો. સૌપ્રથમ આપણે એમની સ્તુતિ કરીશું. શ્રી હરિ પ્રગટ્યા બીજ દિન આજ, કરવા મંગળ ભક્તોને કાજ. રામદેવ નકલંક અવતારી, કલયુગમાં તમે પરચાધારી. મરુધરામાં રણુજા છે ગામ, ત્યાં વસે સુંદર ઘનશ્યામ. દેવળમાં તારી જ્યોતિ વિરાજે, અનહદ ગેબી નોબત ગાજે. વાણિયાને તમે ડૂબતો તાર્યો, ભૈરવને ભૂમિ ભંડાર્યો. યવન પીર રહે મુલતાન, પરીક્ષા કાજ આવ્યા તારે સ્થાન. નમન કરીને લાગ્યા પાય, ધન ધન તમે રણુજાના રાય. મન મંદિરમાં રહેજો સાથ, શરણ તમારે છે બાળ અજાણ. તો ભક્તો, હવે આપણે nortaમાં રામદેવપીર મહારાજની પૂજા કેવી રીતે કરવી એના વિશે વાત કરીશું. ઘણા લોકો nortaમાં આખો દિવસ ઉપવાસ કરે છે, તો ઘણા લોકો એકટાણું કરીને પણ ઉપવાસ કરે છે. જે લોકોએ રામદેવપીર મહારાજનું વ્રત કર્યું હોય તે લોકોએ આપણા ઘરના મંદિરમાં રામદેવપીર મહારાજનો ફોટો અથવા મૂર્તિ હોય એમની પૂજા કરવી અને અખંડ દીવો પ્રગટાવવો. ઘણા લોકો આખા nortaમાં અખંડ દીવો પ્રગટાવે છે, તો આ nortaમાં અખંડ દીવો પ્રગટાવવાનો મહિમા છે. અખંડ દીવો પ્રગટાવ્યા બાદ રામદેવપીર મહારાજની ચરણ પાદુકાની પૂજા કરવી અને કપડાના ઘોડાની પણ પૂજા કરવી. વ્રતના સમયે માથામાં તેલ ન નાખવું, ચામડાની કોઈ વસ્તુ ધારણ ન કરવી, વાળ કે નખ ન કાપવા, સાથે જ પારકાના ઘરે એટલે કે બીજાના ઘરે ભોજન ન લેવું. શાંત મન રહીને નિત્ય ભગવાનના નામ અને ચરિત્રનું ચિંતન કરવું. કોઈ પણ જીવને દુઃખ થાય એવું કામ ન કરવું. રોજ સાંજે ઘરમાં ગુગળની ધૂપ અથવા જ્યોત કરવી એટલે કે દીવો પ્રગટાવવો. ભગવાન રામદેવજી મહારાજની સાથે પોતાના ઈષ્ટદેવ કુળદેવી અને સદગુરુનું પણ સ્મરણ અને યથાશક્તિ પૂજન વિધિ કરવી. દરરોજ તમારે રામદેવપીર મહારાજને અલગ અલગ ભોગ ધરાવવો, પરંતુ ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવપીર મહારાજને પ્રસાદ ધરાવવો નહીં, કેમ કે તે દિવસે એમણે સમાધિ લીધી હતી અને એમના વચન પ્રમાણે અગિયારસના દિવસે જે ભોગ ધરાવે છે તે ભૈરવ રાક્ષસના ભાગમાં જાય છે, એટલે આ દિવસે એમને પ્રસાદી ધરાવવી નહીં. અને આ દિવસે એમના પાઠ કરવા, એમના ભજન કરવા અને કથા સાંભળવી. રામદેવપીર મહારાજનું સ્મરણ કરીને એમનું ધ્યાન ધરવું અને નામ જપ કરવા. આ દિવસે મંત્રનો પણ ખૂબ મહિમા છે, તો તમારે એમનો જે ગાયત્રી મંત્ર છે તે પણ તમારે ઉચ્ચારણ કરવો. તો હવે હું તમને મંત્ર કહું છું. ઓમ અજમલ સુતાય વિદ્મહે શ્રી રામદેવાય ધીમહિ તન્નો તુંવર પ્રચોદયાત. આ સિવાય બીજા પણ મંત્રો છે, એનો પણ તમે જાપ કરી શકો છો. ઓમ રામદેવાય નમઃ, ઓમ સોહમ નિષ્કલંક રામદેવ નિજારાય નમઃ, ઓમ નમો ભગવતે રામદેવાય. આ મંત્રોનો તમારે જાપ કરવાનો છે અને navratri પૂર્ણ થતાં તમારે રામદેવપીર મહારાજને શ્રીફળ ચડાવવું તથા યથાશક્તિ ગરીબોને દાન કરવું. આ હતી રામદેવપીર મહારાજની પૂજન વિધિ. હવે આપણે એમની કથા સાંભળીશું. nortaમાં સાંભળવામાં આવતી આ કથા છે. તો 14મી સદીની વાત છે. રામદેવપીર મહારાજના પિતાનું નામ અજમલ હતું. તે પોખરણના રાજા હતા અને તે રણુજાની ગાદીના પણ રાજા કહેવાતા હતા. એમણે જેસલમેરના રાજાની પુત્રી મીનળદેવી સાથે લગ્ન કર્યા હતા. રાજાને સગુણા અને લાશા નામની બે પુત્રીઓ હતી. એમના ઘરે પુત્રનું પારણું બંધાયું ન હતું. રાજા પોતાની પ્રજાનું હાલચાલ પૂછવા માટે પોતાના પ્રદેશમાં ભ્રમણ કરતા હતા. ભ્રમણ કરતાં કરતાં ચોમાસામાં ખેડૂતો વાવણી કરતા હતા ત્યાં પહોંચ્યા. તો ખેડૂતે મોં ફેરવી લીધું અને ઘરે જતા રહ્યા. તપાસ કરતાં ખબર પડી કે પોતાને ત્યાં પુત્ર ન હોવાથી એમનું મોઢું જોવાથી ખેડૂતોના ખેતરમાં બીજ ઉગશે નહીં અને પાક નિષ્ફળ જશે. ખેડૂતોના મેણાતોણાથી એમને આઘાત લાગ્યો અને એમણે દ્વારિકાધીશનું શરણ લીધું. દ્વારકા જઈને અજમલજી કૃષ્ણ ભક્તિમાં લીન થયા.
અજમલજી રોજ મંદિરે જાય, એમની પૂજા કરે, એમને લાડુનો ભોગ ધરાવે. પણ આમ કરતાં કરતાં એમની ધીરજ ખૂટી ગઈ. એક દિવસ એમણે પ્રસાદનો લાડુ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિના મોંમાં માર્યો. આ દ્રશ્ય જોઈ પૂજારીઓએ કહ્યું, રાજાજી, તમારા કૃષ્ણને તો અરબી સમુદ્ર ગળી ગયો છે. હવે તમારા કૃષ્ણ ડૂબેલી દ્વારિકામાં નિવાસ કરે છે. તમારે તેમને મળવું હોય તો ત્યાં જવું પડશે, ત્યાં તમને કૃષ્ણ મળશે. આ સાંભળી રાજાજી તો એટલા બધા કૃષ્ણ ભક્તિમાં લીન હતા કે એમને પોતાના દેહનું પણ ભાન ન રહ્યું અને એમણે દ્વારિકામાં ડૂબકી લગાવી. રાજા અજમલને એમના પ્રાણનું પણ ભાન ન રહ્યું, પણ ભક્તોના હૃદયમાં વિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણે એમના પ્રાણની રક્ષા કરી. અચાનક એક લાકડું રાજાના હાથમાં આવ્યું અને લાકડાનો સહારો લઈને રાજા દરિયા ઉપર તરી આવ્યા. આ ચમત્કાર જોઈને રાજા ભાનમાં આવ્યા અને જાણે કૃષ્ણ ભગવાને એમને વચન આપ્યું હોય એમના ઘરે અવતાર લેવાનું, એવું સમજી રાજા ફરી પાછા રણુજાની ગાદી સંભાળે છે, પ્રજાનું પાલન કરે છે અને સાથે ભગવાનની ભક્તિ કરે છે, સાધુ સંતોની પણ સેવા કરે છે અને પ્રજાની જરૂરિયાતોનું પણ ધ્યાન આપે છે. આમ કરતાં કરતાં સમય વીત્યો. રાજા અજમલજીને ત્યાં પારણું બંધાયું. રાણી મીનળદેવીની કુખે પ્રથમ પુત્ર અવતર્યો. એમનું નામ વિરમદેવ રાખવામાં આવ્યું. ત્યારબાદ રામદેવપીર મહારાજનું અવતરણ થયું. એમણે માતાની કુખે જન્મ લીધો ન હતો, એ તો સીધા પારણામાં જ પોઢી ગયા હતા. અને રામદેવપીર મહારાજે એમના બાલ્યાવસ્થામાં જ ઘણા પરાક્રમો જોયા હતા અને ઘણા પરચા પૂર્યા હતા. એ જોઈને આપણને ખબર પડે છે, વિશ્વાસ આવે છે કે જાણે કૃષ્ણ ભગવાન જ રૂપ લઈને ધરતી પર અવતર્યા છે. રાજા અજમલજીને કૃષ્ણની ભક્તિ ફળી. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણ્યું કે બાબા રામદેવજી કેવી રીતે અવતર્યા, એમની પૂજન વિધિ કઈ રીતે થાય છે. તો આજે આ મારો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ વિડીયોનો પ્રચાર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ.